નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. બોલિવૂડ ક્વીન અને બોલિવૂડ અદાકારા kangana ranaut, આ નામ સૌના હોઠ ઉપર જાણીતું છે. બોલિવૂડમાં તેનું એક આગવું સ્થાન છે. kangana ranaut પહેલેથી ભાજપ સમર્થક છે અને તેઓ ભાજપની વિચારધારાને વરેલા છે. આ kangana ranautને ભારતીય જનતા પાર્ટીએ હિમાચલના મંડીથી ટિકિટ આપી અને ત્યાંથી તેઓ લોકસભાની ચૂંટણી જીત્યા. તેઓ ગઈકાલે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં ભાગ લેવા ચંદીગઢ એરપોર્ટ ઉપર પહોંચ્યા ત્યારે ચેક ઇન કરાવતા હતા ત્યારે અચાનક એક સીઆઈએસએફની મહિલા જવાને kangana ranautને થપ્પડ મારી. આ થપ્પડ માર્યા બાદ ત્યાં અફરાતફરી મચી ગઈ. સીઆઈએસએફના ઉચ્ચ અધિકારીઓ અને આસપાસના લોકો વચ્ચે પડ્યા અને kangana ranautને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ત્યાંથી સહી સલામત લઈ જવામાં આવ્યા. દિલ્હી પહોંચ્યા બાદ kangana ranautએ કહ્યું કે હું સહી સલામત છું, મારા જેટલા ચાહકો છે તેમણે મારા માટે જે પ્રાર્થના કરી તે બદલ તેમનો આભાર માનું છું. પણ તેની સાથે kangana ranautએ તે પણ કહ્યું કે પંજાબમાં જે રીતના ઉગ્રવાદ વધી રહ્યો છે તેને કંટ્રોલ કઈ રીતના કરીશું.
नमस्ते दोस्तों, मुझे बहुत ज़्यादा फ़ोन कॉल्स आ रहे हैं, मीडिया के भी और मेरे शुभचिंतकों के भी। सबसे पहले तो I am safe, I am perfectly fine. आज चंडीगढ़ एयरपोर्ट पे जो हादसा हुआ वो सिक्योरिटी चेक के साथ में हुआ। वहाँ पे मैं सिक्योरिटी चेक करके जैसे ही निकली तो दूसरे कैबिन में जो महिला थी, जो सुरक्षा कर्मचारी थी CISF की, उन्होंने मेरे उनके पास या उनको क्रॉस करने का इंतज़ार किया और साइड से आकर जो है मुझे मेरे फेस पे हिट किया और गालियाँ देने लगी। और जब मैंने उनको पूछा कि उन्होंने ऐसा क्यों किया तो उन्होंने कहा कि वो फार्मर्स प्रोटेस्ट को जो है वो सपोर्ट करती हैं। और I am safe, but my concern is कि जो आतंकवाद और उग्रवाद पंजाब में बढ़ रहा है, how do we handle that? Thank you.
Kangana ranautને થપ્પડ મારનાર સીઆઈએસએફ મહિલા જવાનની પણ પ્રતિક્રિયા હવે સામે આવી છે. તેમણે kangana ranautને થપ્પડ એટલે મારી હતી, તેમનું કહેવું છે કે જ્યારે ખેડૂત આંદોલન દિલ્હીમાં ચાલતું હતું ત્યારે kangana ranautએ એક નિવેદન આપ્યું હતું કે આ ખેડૂત આંદોલનમાં જે ખેડૂતો છે તેને 100-100 રૂપિયા આપી અને બેસાડવામાં આવ્યા છે અને આ ખાલિસ્તાની સમર્થક છે. આ નિવેદનથી આ સીઆઈએસએફ મહિલા જવાન આહત હતી. તેમનું કહેવું છે કે તેમની માતા પણ આ ખેડૂત આંદોલનમાં હાજર હતા અને kangana ranautએ જે નિવેદન આપ્યું તેને કારણે તેમને ઠેસ પહોંચી હતી. તેમને બાકી કોઈ વિરોધ નથી અને તેથી જ તેમણે તેમને થપ્પડ મારી.
इसने बयान दिया था ना कि 100 रुपए के लिए बैठी है आंदोलन में, ये बैठेगी वहां पे, मेरी माँ बैठी थी उस टाइम जब इसने बयान दिया था। पर आप माँ भी।
cisf મહિલા જવાને થપ્પડ માર્યા બાદ તેમની અટકાયત કરવામાં આવી છે. હજી સુધી સત્તાવાર ધરપકડ કરવામાં નથી આવી, પણ આપને જણાવી દઈએ કે kangana ranaut પહેલેથી ભાજપની વિચારધારાને વરેલા છે. તે સતત એવા નિવેદનો પણ આપે છે જેને કારણે તે વિવાદમાં રહે છે. પણ ચંદીગઢ એરપોર્ટની ઘટનાએ kangana ranaut સહિત તમામ લોકોને ચોંકાવી દીધા છે. કારણ કે આપને જણાવી દઈએ કે મંડીથી જ્યારે kangana ranaut ચૂંટણી લડતા હતા લોકસભાની, ત્યારે પણ તેમના અનેક એવા નિવેદનો હતા જે વિવાદિત હતા. પણ ચંદીગઢ એરપોર્ટ ઉપર cisf મહિલા જવાને તેમને થપ્પડ મારતા આખરે એવું માનવામાં આવે છે કે ક્યાંક ને ક્યાંક રાજનેતાઓ પણ હવે સુરક્ષિત નથી. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.